ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી દરમિયાન પાંચથી વધુ બીએલઓના મૃત્યુ થયા છે, જેને લઈ ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીનું નિવેદન સામે આવ્યું છે.
સમગ્ર દેશના બાર રાજ્યોની અંદર એસઆઈઆરની કામગીરી, મતદાર યાદી ચકાસણી અને એની પછીની અન્ય કાર્યક્રમો, પણ આ મતદાર યાદી અંગેનું જે કામગીરી ચાલે છે એસઆઈઆરની, તેમાં ગુજરાતમાં પાંચથી વધુ બીએલઓના નિધન થયા છે. એક બીએલઓએ તો પોતાની મરણ ચિઠ્ઠી લખીને અંતિમ પગલું ભર્યું, આપઘાત કર્યો. કામનું અતિશય ભારણ, વારંવારની રજૂઆત, બીજી બાજુ કામની દબાણ માટેની અધિકારીઓનું દબાણ, મૌખિક સૂચનાઓ, પારાવાર તકલીફો, નેટ ચાલે નહીં, આ બધી હકીકતથી જાણ છતાં તંત્ર દ્વારા ગંભીર મૌન. એટલે આ મોત એ સામાન્ય દ્રષ્ટિએ નથી, પણ વ્યવસ્થાના અભાવના કારણે, આયોજનના અભાવે અને સરકારની નીતિને નિયતના કારણે લોકો જીવ ગુમાવી રહ્યા છે. જે રીતે ત્રણ કાળા કાયદાના સમયે થયું, સાતસો પચાસથી વધુ ખેડૂતોના શહીદ થયા, અણઆવડત, અને એના બાદ નોટબંધીનું અવિચારી પગલું, એકસો દસથી વધુ સામાન્ય નાગરિકોએ જીવ ગુમાવ્યા. અને હવે આ બીએલઓની કામગીરીના કારણે મતદાર યાદીની એસઆઈઆરમાં પાંચથી વધુ અને સમગ્ર દેશમાં સત્યાવીસથી વધુ આ કામગીરી સાથે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આજે જે મહેસાણાની અંદર જે આચાર્યશ્રીએ બીએલઓની કામગીરી તરીકે ફરજ દરમિયાન જે વાત સામે આવી, એમાં સ્પષ્ટપણે કામના અતિશય ભારણના કારણે રાત્રે એમને હાર્ટ એટેક આવી ગયો. આ ઘણું દુઃખદ છે. કોંગ્રેસ પક્ષ એમના પરિવારને સાંત્વના પાઠવે છે અને આપના માધ્યમથી સરકારને પૂછવા માગે છે કે તમારા અણઘડ આયોજન, તમારી નીતિના અભાવના કારણે, વ્યવસ્થાના અભાવના કારણે સામાન્ય નાગરિક નહીં પણ વ્યવસ્થામાં જોડાયેલા લોકોના પણ મોત થાય. હવે ક્યારે જાગશે સરકાર? ક્યારે ચૂંટણી પંચ જાગશે? આ સવાલ એટલા માટે પૂછવામાં આવે છે કે કામના અતિશય ભારણના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એની માટે ચૂંટણી પંચે તાત્કાલિકપણે વ્યવસ્થા કરવી જોઈએ. ચિંતન શિબિરના નામે નાટક કરતી ભાજપા સરકારે ખરેખર તો બીએલઓના નિધન અંગે ચિંતા કરવાની જેવું છે. ખાલી કેબિનેટમાં ચર્ચા કરવાથી નહીં ચાલે, તમારે હકીકતલક્ષી જમીની ઉપર વ્યવસ્થા આપવી પડશે અને વ્યવસ્થા આપશો તો જ આ આપણે નિધનને અટકાવી શકશું, એવી સ્પષ્ટપણે કોંગ્રેસ પક્ષ માંગ કરે.